મોટાભાગના લોકો ગેસ અને ચૂલાનો ઉપયોગ કરે છે રાંધવા માટે. તેમાંથી વાદળી રંગની જ્યોત નીકળે છે. જો કે ક્યારેક આ જ્યોત વાદળી રંગની જગ્યાએ પીળી દેખાય છે. જો તમારા ચૂલામાંથી પણ પીળા રંગની જ્યોત નીકળતી હોય તો આ વીડિયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. પીળી જ્યોત તમારા સ્વાસ્થ્ય માટે ગંભીર ખતરો ઊભો કરી શકે છે. જ્યારે ગેસ સ્ટોવની જ્યોત વાદળી રંગની હોય તો તે સૂચવે છે કે ગેસ સંપૂર્ણપણે બળી રહ્યો છે, સારી રીતે કામ કરી રહ્યો છે. પરંતુ જો જ્યોત પીળી થવા લાગે તો તે સૂચવે છે કે ગેસ યોગ્ય રીતે બળી રહ્યો નથી અને તેમાં કાર્બન મોનોક્સાઇડ જેવા હાનિકારક વાયુઓ બની રહ્યા છે. કાર્બન મોનોક્સાઇડ ગેસ ના તો દેખાય છે અને ના એની કોઈ ગંધ હોય છે. જો કે આ માનવ શરીર માટે અત્યંત હાનિકારક હોય છે. જો તમે દરરોજ પીળી જ્યોત પર રસોઈ બનાવો છો તો આ ઝેરી ગેસ ધીમે ધીમે તમારા શરીરમાં પ્રવેશી શકે છે. કેટલાક કિસ્સાઓમાં તેની અસર તરત જ જોવા મળી શકે છે, જેના કારણે વ્યક્તિને ગંભીર નુકસાન સહન કરવું પડી શકે છે. ખાસ કરીને ગર્ભાવસ્થા ધરાવતી સ્ત્રીઓ, બાળકો અને વૃદ્ધો માટે તો આ ખતરો ખૂબ જ વધી જાય છે. જો તમારા ચૂલામાંથી પણ પીળી જ્યોત દેખાતી હોય તો તાત્કાલિક તમારે ગેસના બર્નરને ટેકનિશિયન પાસે સાફ કરાવો કાં તો રિપેર કરાવો. મેં મારી ચેનલ પર ઓલરેડી એક વીડિયો શેર કર્યો છે, ગેસનું બર્નર કઈ રીતે તમે ઘરે સાફ કરી શકો છો. એ વીડિયો જોવો હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી મળી જશે. આ ઉપરાંત રસોડામાં વેન્ટિલેશનનું ખાસ ધ્યાન રાખો, જેથી જો કોઈ ઝેરી ગેસ બહાર આવે તો તે તમારા ઘરની બહાર નીકળી જાય. અને રસોઈ બનાવતી વખતે બારીઓ હંમેશા ખુલ્લી રાખવી જોઈએ અને સમયાંતરે ચૂલાની તપાસ પણ કરાવતા રહેવું જોઈએ. આ વિડીયોને બધા સાથે શેર કરવું ખૂબ જ જરૂરી છે, તો શેર જરૂરથી કરજો અને મારી ચેનલ સાથે જોડાઈ રહેજો.